અમદાવાદમાં ઉત્કર્ષ મહિલા સેવા ટ્રસ્ટ દ્વારા બસો જેટલી પ્રજ્ઞાચક્ષુ દીકરીઓને રોજગાર અપાયો છે. ઓલ ઇન્ડિયા MSME ફેડરેશન સંસ્થાના ચેરમેન તેમજ એન્ટરપ્રેન્યોર મગનભાઈ પટેલ દ્વારા નેવું દિવસ પહેલા આ સંસ્થાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આશરે બસો જેટલી પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ દ્વારા રોજગારલક્ષી વિવિધ કાર્ય કરવામાં આવે છે, જેવા કે રાખડીઓ, પગલૂછણિયા, તોરણ, દીવડા, મીઠાઈ વગેરે સંસ્થાની દીકરીઓ દ્વારા બનાવી સમાજમાં તહેવારના દિવસોમાં વિવિધ પ્રદર્શનો દ્વારા વેચાણ અર્થે મૂકવામાં આવે છે, જેથી તેઓને રોજગાર મળી રહે, સાથે સાથે તેઓનો ઉત્સાહ પણ જળવાઈ રહે અને તેઓને કોઈના પર આધાર રાખવો ન પડે. જેની ઓફિસનું નરોડા ખાતે આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ઓલ ઇન્ડિયા MSME ફેડરેશનના પ્રમુખ મગનભાઈ પટેલ, કે જેઓ દેશ દુનિયામાં સેવાના કાર્યો કરે છે, નાનામાં નાના માણસોને આર્થિક હોય, સામાજિક હોય કે પોતાના પગે ઊભા થવાનું હોય તેવી સેવાઓ કરી રહ્યા છે વર્ષોથી, ત્યારે આજે મહિલા સેવા ઉત્કર્ષ સંગઠન સાથે જોડાયા છે, જેમાં પ્રજ્ઞાચક્ષુ મહિલાઓને આગળ લાવવા માટે તેઓ જે કામ કરે છે, તેમની જે પ્રોડક્ટ છે માર્કેટમાં વેચાણ માટે, જેથી તેઓ આર્થિક રીતે સદ્ધર બને. તેવી રીતે અમારી સાથે પરાગભાઈ દવે જોડાયા છે, જે હાલ મગનભાઈ પટેલ સાથે જોડાયેલા છે. એમની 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 મદદથી આજે એમની જિંદગી બદલાઈ છે. એમની પાસેથી જાણીશું કે કઈ રીતે એમની જિંદગીમાં બદલાવ આવ્યો છે મગનભાઈ પટેલ સાથે જોડાયા બાદ.
અ, મગનભાઈ પટેલ સાહેબ સાથે હું છેલ્લા આશરે પંદર વર્ષથી જોડાયેલો છું. અ, જીવનમાં એક તબક્કો એવો આવ્યો હતો કે જ્યારે મને એમ થયું કે હું એક નાનો અમથો મોટો વ્યવસાય કરું મારી રીતે. અ, વ્યવસાય કરવા માટે મેં સ્ટેશનરી ઝેરોક્સની એક અ, દુકાન ખોલવાનો મેં વિચાર કર્યો અને એની માટે સ્વાભાવિક છે કે કે દુકાન કરવી હોય કે કશું બી કરવું હોય તો અ, પૈસાની જરૂર પડે. આ માટે મેં બેંકનો કોન્ટેક્ટ કર્યો. અ, બેંકમાંથી એ વખતે જે નરેન્દ્ર મોદી સાહેબની જે પેલી અ, આત્મનિર્ભરવાળી જે લોન હતી એ બાબતે મેં બધા મારા પેપર્સ બધા મેં બેંકમાં આપ્યા, પણ કોકના કોક કારણસર બેંકે અ, એ મારી લોન નામંજૂર કરી. લોન નામંજૂર થયા બાદ અ, થોડોક ચિંતામાં હતો અને <clears throat> મારે ગમે તેમ કરીને વ્યવસાય મારે ચાલુ કરવો તો એવો મેં દ્રઢ નિશ્ચય કર્યો હતો. અ, ત્યારબાદ અ, મેં માર્કેટમાંથી, એટલે કે બેંક તરફથી લોન ના મળી એટલે પછી મારે માર્કેટમાંથી મારે અ, વ્યાજે પૈસા લેવાની જરૂર પડી. હવે અ, ધંધાની અંદર સ્વાભાવિક છે કે શરૂઆતમાં નફો ન થાય, થોડોક એમાં ટાઈમ આપવો પડે. એમાં અ, પરિસ્થિતિ એવી વણાઈ ગઈ કે મારે ખૂબ જ મોટું એવું દેવું થઈ ગયું. અ, આ વાતની જાણ મગનભાઈ સાહેબને થઈ અને મગનભાઈ પટેલ સાહેબને જ્યારે આ વાતની જાણ થઈ તો એમણે એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર અ, તાત્કાલિક મને એમની ઓફિસે બોલાવ્યો. મારી પાસેથી વિગત લીધી કે કોની કોની પાસેથી અ, આ પ્રમાણે તે વ્યાજે પૈસા લીધેલા છે. મેં બધી વિગત એમને આપી અને તરત ને તરત એમના કંપનીના માણસ દ્વારા મેં જે વ્યક્તિ પાસેથી મેં વ્યાજે પૈસા લીધા હતા એ વ્યક્તિને એ જ દિવસે સાંજના સૂરજ આથમે એ પહેલાં એ બધું એમણે ચૂકતે કર્યું. અને એ પછી બીજા દિવસથી એમની સાથે ઓલ ઇન્ડિયા એમએસએમઈ ફેડરેશનના અત્યારે જે પ્રમુખ છે મગનભાઈ પટેલ સાહેબ, એમણે એમની ઓફિસની અંદર મને પર્સનલ સેક્રેટરી તરીકેની એમણે મને જવાબદારી સોંપી અને આજે છેલ્લા હું પાંચ વર્ષથી એમની સાથે છું. મારું મારા જીવનમાં જે બદલાવ આવ્યો છે, કદાચ એમ કહું કે આ એક એમણે સંજીવની, મૃત સંજીવની જેમ પેલા લક્ષ્મણજીને હનુમાનજી લઈને આવ્યા હતા, એવી રીતે આ મારા જીવનમાં એક બીજું જીવત, નવું જીવતદાન છે. એટલું બધું સ્ટ્રેસ, ડિપ્રેશન્સ ને બધું ફીલ થતું હતું જ્યારે આ તબક્કો મારે ચાલતો હતો ત્યારે કે હું શું કરું, કદાચ મારે સુસાઇડ કરવાના મોડ ઉપર હતો. અને એ જ વખતે મગનભાઈ પટેલ સાહેબ એકદમ જ આમ એક ભગવાન સ્વરૂપે, આ અતિશયોક્તિ નથી, આ સત્ય ઘટના છે કે કે મારા બધા પરિચિત મિત્રો બધાને ખ્યાલ છે, પણ આવા તો મારા જેવા એમ થાય કે કેટલા અસંખ્ય યુવાઓ હશે કે કે જે એમને કંઈક ને કંઈક ઉદ્યોગ, નાનો અમથો ધંધો, વ્યવસાય, એન્ટરપ્રિન્યોર બનવું છે, પણ એમને કોઈ આવું હાથ પકડનાર નથી. એટલે મારી તો એટલી જ આપ મીડિયા થકી એટલી નમ્ર વિનંતી છે કે આવું જ્યારે બી તમારા જીવનમાં આવા કોઈ વિચાર કે કશું આવે ત્યારે સૌપ્રથમ બધું જ કરજો, પણ માર્કેટમાંથી વ્યાજે કે ઉધારીના પૈસા લાવીને તમારો નાનો અમથો કે મોટો વ્યવસાય શરૂ કરવાનો પ્રયત્ન ના કરશો.
આજે અમે આવી પહોંચ્યા છીએ નરોડા મેમકો રોડમાં અરવિંદ મેગાટ્રેડ સેન્ટરમાં. આજે મહત્વની વાત છે, આજે જે અમે તમને વાત કરવા જઈ રહ્યા છીએ એ ઉત્કર્ષ મહિલા સેવા ટ્રસ્ટની. તમને વાત જાણીને નવાઈ લાગશે કે ઉત્કર્ષ મહિલા સેવા ટ્રસ્ટ એક એવું ટ્રસ્ટ છે જ્યાં પ્રજ્ઞાચક્ષુ બહેનો જે આંખેથી દેખી ન શકતી હોય તેવી બહેનોને આગળ વધારવા માટે, એન્ટરપ્રેનરશીપ માટે, પ્રોત્સાહન માટે નેવું દિવસથી ઘરેથી સંસ્થા ચાલતી હતી. ધીરે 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 કરીને આગળ વધતી હતી, પરંતુ આજે એક એવો સ્ટેજ આવી ગયો છે કે બહેનોને મદદ કરવા માટે ઓફિસ રાખવામાં આવી છે. ખાસ કરીને અહીંયા ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ખુશીના સમાચાર કહી શકાય, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટી બચાવો બેટી પઢાઓ માટે કામ કરે છે, ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર ક્યાંક ને ક્યાંક મહિલાઓ માટે આગળ પડતા કામ કરે છે, તેવામાં પ્રજ્ઞાચક્ષુ બહેનો માટે કામ કરવું એ સૌથી મોટું કામ છે. તેમાં અમારી સાથે જોડાયા છે મગનભાઈ પટેલ, જે પોતે એમએસએમઈ ફેડરેશનના પ્રમુખ છે અને સમાજના કામો હોય, દેશના કામો હોય, વર્ષોથી કરતા આવ્યા છે કે એન્ટરપ્રેનરશીપની જેમાં જેમાં એક ખૂબી છે, જે એક યુવાઓને આગળ લાવે છે તેવા વ્યક્તિ સાથે આજે તમને મુલાકાત કરાવવા જઈ રહ્યા છે. સાથે સાથે અમે તમને જણાવી રહ્યા છીએ જે પ્રજ્ઞાચક્ષુ બહેનો જે કામ કરે છે, જેમ કે દીવા બનાવવા કે પછી રાખડીઓ બનાવી, ઘરે બેસીને કામ કરવી કરીને તહેવાર આવે એટલે એમને સંસ્થા દ્વારા વેચાણ માટે હું કેમેરામેન વિનંતી કરીશ કે દીવા બતાવે. જે રીતે હાલ પ્રજ્ઞાચક્ષુ જે બહેનો છે તેઓ પોતે દીવા બનાવે છે, રાખડીઓ બનાવે છે, ઘણા એવા કામો છે કે જેઓ બનાવીને સંસ્થા દ્વારા એનું વેચાણ કરવામાં આવે છે. એમાં ખાસ કરીને મગનભાઈ પટેલ જે એમએસએમઈ ફેડરેશનના પ્રમુખ છે, વર્ષોથી સેવાનું કામ કરે છે, હજારો દેશ દુનિયામાં એમણે સેવાનું કામ કર્યું છે. ખાસ કરીને એઓ એવા પોતાની સ્કૂલો ચલાવે છે, કોલેજો ચલાવે છે અને સેવાના ભાવે પગલે ને ડગલે આગળ છે. એમની પાસેથી જાણીશું. મગનભાઈ, જે રીતે આજે આ પગલું આપે લીધું છે, સૌથી પહેલાં તો આપનું ઇન્ટ્રોડક્શન આપ.
મગનભાઈ પટેલ, સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજનો પ્રમુખ છું. ઉમા આરોગ્ય સેવા ફાઉન્ડેશનનો પ્રેસિડેન્ટ છું. નિકોલ અમારી સંસ્થા ચાલે છે, એનો સોળ વર્ષથી પ્રમુખ તરીકે કામ કર્યું. ઘણી બધી સંસ્થાઓ, M S M E federation, All India M S M E Federation, Gujarat State Small Industry Federation, Chamber, Lions Club, આ એટલી બધી સંસ્થાઓ અને ભારત સરકારની લગભગ બધી કમિટીઓ, ઇન્ડસ્ટ્રી રિલેટેડ, ટેક્સેશન, બાર બાર પ્રી બજેટ એટેન્ડ કર્યા છે. આગળમાં આ એક ઇન્ટરવ્યૂમાં વાત કરી છે, એટલે આ વાત આગળ નથી દોહરાવતો. પણ આજે જ્યારે એક આવી સંસ્થામાં હું આવ્યો છું તો એ સંસ્થા વિશે થોડી વાત કરીશું આપણે. ઉત્કર્ષ મહિલા સેવા ટ્રસ્ટ એટલે આવી લગભગ અમે પચાસેક સંસ્થા જોડે હું કનેક્ટેડ છું અને વર્ષે લગભગ એકાદ કરોડ રૂપિયાનું ફંડ અમે આવી સંસ્થાઓમાં અને જે એને હેલ્પ માટે, એટલે કે આપણે એને કોઈ અનાજ વિતરણ કરી, કપડાં એથી નથી ચલાવવું, એ લોકો જાતે આવા લોકો સમાજમાં જે વિકલાંગો છે, અગર તો દિવ્યાંગો છે, અગર તો આવો જે વર્ગ છે, એને સરકારમાં એક એનું આખું ડિપાર્ટમેન્ટ છે, મિનિસ્ટ્રી છે, પણ ત્યાં સુધી આ લોકો નાના માણસો પહોંચી શકતા નથી. એને આપણે સામાજિક રીતે એને જો પગભર કરવા હોય તો સરકારમાં નોકરીઓ પણ અમે આ બધી સંસ્થાઓમાં એ લોકોને મળી છે. જીપીએસસીના ટ્રેનિંગ ક્લાસ પણ આ લોકો માટે ચલાવીએ છીએ. સામાજિક સંસ્થાઓમાં પણ એ લોકોને એન્ટરપ્રિનરશીપ નાની નાનું નાનું કામ કરી શકે. આ સંસ્થા માટે ખાસ કહું તો ઉત્કર્ષ મહિલા સેવા ટ્રસ્ટ છે, એ મંજુબેન કરી અને એક બેન છે, આ ટ્રસ્ટ ચલાવે છે અને એને બે હજાર સાતમાં રજિસ્ટ્રેશન કર્યું તો આજ સુધી આ ટ્રસ્ટ છે એનું કોઈ અસ્તિત્વ નહોતું. કામ એને ખૂબ કરવું હતું. બસો બહેનો એમની સાથે કનેક્ટેડ હતી, જોડાયેલી હતી, પણ એ કોઈ સમાજમાં એને શું કરવું એ કંઈ બિચારા એ રો મટીરિયલ લાવી ના શકે, એની પાસે કોઈ જગ્યા નહોતી. ત્રણ મહિના પહેલાં લગભગ એક ન્યૂઝપેપરમાં સરસ રીતે એક એમના વિશે, આ બેનના વિશે એક આર્ટિકલ આવ્યો. જે એક આ જે મીડિયા છે ને એનું આ જે કામ કઈ રીતે છે એની એક આ વાત કરું છું તમને, કોઈ મારી એની વખાણ કરવાની વાત નથી, પણ કોમ્યુનિકેશન જે કરે છે આ આ સેક્ટર, એમાંનું આ એક સેક્ટર આજે મેં વાંચ્યું એટલે મને થયું, એટલે મેં મારા પર્સનલ સેક્રેટરીને દવેને કીધું કે ભાઈ તું ગમે એમ થાય આ બેનને મળ. એ બેનને મળવા ગયો અને એને બધું જાણ્યું તો તરત જ રક્ષાબંધન નજીક આવતું હતું. મેં કીધું એ બહેનો રક્ષાઓ બનાવે છે, રાખડીઓ બનાવે છે, એટલે એ રાખડીઓ માટે શું છે જોઈએ તું. એટલે મને કે એમની પાસે કોઈ રો મટીરિયલના પૈસા નથી, પણ એ બિચારા બહેનો બનાવે છે ઘરે ઘરે ના હાથે. મેં કીધું એને તું એક સંગઠિત કર અને જો કેટલી રક્ષાઓ પડી છે. એટલે બે દિવસ પહેલાં જ રક્ષાબંધન હતું, એટલે મેં એમને છ હજારની રાખડીઓ હતી એની પાસે, કિંમત તો એની કંઈક ત્રણ ચાર, મેં કીધું છ સાત હજાર જે હોય આપી અને લેતો આય.
આ બધી રક્ષા હું મારી ફેક્ટરીએ લઈ ગયો અને ત્યાર પછી બેનને કીધું તમે આવો ફેક્ટરી ઉપર, એને જ આવવું હતું, મને ત્યાં બધાને રાખડી બાંધો અને એક આપણી તમારી જે આ એક ટ્રસ્ટ છે સુંદર છે, બધું તમારી મહેનત સારી છે, તો અમે થોડી તમારાથી બનશે એટલે અમે મદદ કરીશું, સરકારમાં પણ તમારું પ્રેઝન્ટેશન કરશું, એમાં પણ કંઈ જે મળશે, પણ આપણે આ એક તમારી જે મહેનત છે બે હજાર સાતથી આજે સત્તર વર્ષ સુધીની, એને આપણે સમાજ સમક્ષ મૂકીશું. એટલે બહેનો ત્યાં મારી ફેક્ટરી ઉપર Jatin Industries, Sham Industries, Floster Engineers Private Limited મારી કંપનીઓ, એમાં લગભગ બાવીસ માણસોથી ઉપરનો સ્ટાફ છે, ઓફિસ સ્ટાફ, અને બસો જેટલા વર્કર્સ છે. ત્યાં બહેનો આવી અને બધા સ્ટાફને રાખડી બાંધી, બધાએ પાંચસો પાંચસો આપ્યા. કોઈને કોઈ અમે કહ્યું નહોતું. અગિયાર હજાર એ થયા, અમે કંઈક પંદરેક આપ્યા, છ હજાર આ હતા, સાત હજાર, એમ કરીને ત્રીસેક હજાર રૂપિયા એમને ત્યાં થયા. એટલે બેનને થોડું મટીરિયલ લાવવાનું રક્ષાબંધનનું એક આયોજન થયું અને બ્લાઇન્ડ દીકરી જોડે આવી, બધાને રાખડી બાંધી, એને પણ પાંચસો પાંચસો રૂપિયા આપ્યા. એટલે એક પૈસાની આ વાત નથી, વાત ફક્ત આપણી એ સેન્સિટિવનેસની, એક દયાની વાત છે. જે માણસ છે એને આપણે કઈ રીતે પાછળ રહી ગયેલો છે, સામાજિક, આર્થિક, શારીરિક, એને આપણે કઈ રીતે આપણા સમાજની અંદર રોજગારલક્ષી બનાવવો, એ જાતે કમાઈ શકે. એટલે અમે એક એવું કેન્દ્ર અહીંયા બનાવવા માગીએ છીએ કે પતંગ પણ હમણાં બનાવવાના છે આ લોકો. બહેનો અહીંયા આવે, કલાકના એને પચાસ રૂપિયા કે ચાલીસ રૂપિયા મળે અને એ પૈસામાં એ લોકો પોતાનું સામાન્ય, કારણ કે થોડું ઘરેથી આવવું મોડું થાય, ચાર પાંચ કલાક કામ કરે, પચાસ રૂપિયા મળે તો બસો અઢીસોનું કામ થાય, ચાર પાંચ હજારમાં એનું ઘર ચાલે. એટલે આ આમાં ઘણા બધા પ્રશ્નો છે. પણ હવે હું અત્યારે અહીંયા આવીશ, પાછો આવી પણ નહીં શકું, કારણ કે હું પચાસેક સંસ્થા સાથે સંકળાયેલો છું. પણ આ અમારા ઓફિસ સ્ટાફ છે એ આમાં કાયમ કામ કરતું હોય છે. અહીંયા બેન મંજુબેનને પણ મધર છે, એકદમ બીમાર છે. મારા દવેભાઈ એ જોઈએ અને ઘરે જઈ એક રૂમમાં રહે છે. તો મેં એમને પણ પૈસાનું તમે કઈ રીતે ઘર ચલાવો છો, કે મારો દસ હજારનો ખર્ચો છે, તો એને પાંચ હજાર રૂપિયા મેં કીધું હું તમને દર મહિને આપીશ, આ સંસ્થાનું ભાડું પણ આપીશ, રો મટીરિયલના પૈસા પણ આપીશ અને મારા મિત્રો જોડાશે બધા. એટલે એનું આપણે એક બહાર જગ્યા રાખીને એક સારું એન્ટરપ્રિનરશીપનું નાનું સેન્ટર બનાવીશું કે જેથી બસો બહેનો વારાફરતી પછી પછી બહેનો વાર તે સમય પ્રમાણે ગોઠવી અને બધી બસો બહેનોને અહીંયા સુધી આપણે લાવી અને એને રોજગારલક્ષી બનાવવાના ધ્યેયથી હું અહીંયા આવ્યો છું. અને મને એટલો બધો આવી કામ કરવામાં ઇન્ટરેસ્ટ છે કે જેમાં રિઝલ્ટ ઓરિએન્ટેડ વર્ક મળે છે આપણને. આપણો એક પૈસો નાખીએ તો સવા પૈસાનું કામ થાય છે. અને ઘણી વખત આ ધાર્મિક સંસ્થાઓને આપણે એક લાખ રૂપિયા નાખીએ છીએ તો હજાર રૂપિયાનું કામ નથી થતું. એ દેશની આ એક જે મોટી બીમારી છે એ કાયમ હું ચિંતિત છું. તો આપણે સમાજમાં આવા વર્ગના જે પાછળ રહી ગયેલા ગરીબ બાળકો છે, એને કંઈ પણ એજ્યુકેશન છે, કોઈ એવા યુવાનો છે જેને એન્ટરપ્રિનરશીપ થવું છે, જે લોકોને બેકગ્રાઉન્ડ નથી, સરકારની યોજનાઓ છે, આ બધું લોકો સુધી પહોંચાડવું. અને આ એક હું વર્ષોથી આ લગભગ પચાસ વર્ષથી આ કન્ટિન્યુઅસ આના માટે દસથી બાર કલાક આપું છું અને મને આનો આનંદ છે. હજી બ્યાસી વર્ષે મારી હેલ્થ પણ સારી છે કુદરતી, અને આર્થિક પણ ભગવાને મને ખૂબ સારું આપ્યું છે, તો મને કામ કરવાની તક મળી છે. એ આ સેક્ટર માટે હું કાયમ કામ કરું છું અને હજુ પણ મારી પાસે એવા બધા સેક્ટરોને એવું બધું મારા સપના છે કે હું આગળ આગળ કામ કરવાનો જ છું. કોઈ પણ સેક્ટર હોય, સેવાનું સેક્ટર હોય, એમાં અમે જોડાયેલા છીએ અને કાયમ કામ કરવાના છીએ.
તો આ હતા મગનભાઈ પટેલ કે જેઓ ઉત્કર્ષ મહિલા સેવા સંસ્થાન સાથે જોડાયેલા છે, એમએસએમઈ ફેડરેશન ઓલ ઇન્ડિયા સાથે જોડાયેલા છે. એ પચાસ સંસ્થાઓ છે કે જેમની સાથે તેઓ જોડાયા છે. એમની આખી જિંદગી સેવામાં જ નીકળી નીકળી ચૂકી છે અને હજી તો કેટલું એમનું કરવાનું બાકી છે અને ઘણું કરી ચૂક્યા છે. આવા લોકો જે દેશને આગળ લઈ જવા માટે જો કામ કરતા હોય તો જરૂર છે કે તમામ લોકો આમની સાથે ક્યાંક ને ક્યાંક જોડાય. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Odia, news for India, Ahmedabad.